મિત્રો, સામાન્ય રીતે લોકો જ્યારે પેટ્રોલ પંપ પર પેટ્રોલ કે ડીઝલ ભરાવવા જતા હોય છે ત્યારે તેમની નજર અર્જુનની જેમ ખાલી ઝીરો મીટર પર જ રહેલી હોય છે, પરંતુ એ સિવાય ત્યાં અન્ય એક મીટર પર પણ નજર હોવી જોઈએ, નહીં તો મોટું નુકસાન થઈ શકે છે. શું છે આખી બાબત, હું તમને ઝડપથી જણાવી દઉં તો પેટ્રોલ પંપ મશીન પર ઝીરો મીટર સિવાય બીજું પણ ઘણું બધું ધ્યાન રાખવા જેવું હોય છે, જેમાં સૌથી મહત્વનું છે પેટ્રોલ ડીઝલનું ડેન્સિટી મીટર. આ મીટર તમારા બાઇક કે કારની ટાંકીમાં નખાતા પેટ્રોલ કે ડીઝલની શુદ્ધતા દર્શાવે છે, જેને તમે એકદમ સરળતાથી ચેક કરી શકો છો અને તેને ચેક કરવા માટે તમારે ક્યાંય બીજે જવાની જરૂર નથી. તેની જાણકારી પેટ્રોલ ડીઝલ ભરાવવાના મશીનના ડિસ્પ્લે પર દર્શાવવામાં આવેલ છે. સરકારે ઈંધણ બાબતે કેટલાક માપદંડ તૈયાર કરેલા છે, જે મુજબ પેટ્રોલની ડેન્સિટી સાતસો ત્રીસથી આઠસો વચ્ચે હોય તો તેને શુદ્ધ માનવામાં આવે છે, જ્યારે ડીઝલની ડેન્સિટી આઠસો ત્રીસથી નવસો વચ્ચે હોય તો તેને શુદ્ધ માનવામાં આવે છે. દરેક પેટ્રોલ પંપ પર કંપનીના અધિકારીઓનો નંબર લખેલો હોય છે. ભેળસેળ જણાય તો તમે સીધા અધિકારીને ફરિયાદ કરી શકો છો અને એ સિવાય તમે કન્ઝ્યુમર કોર્ટમાં પણ તેની ફરિયાદ કરી શકો છો અને પેટ્રોલ વેચનાર કંપની પાસે વળતર માંગી શકો છો. માહિતી સારી લાગી હોય તો રીલને વધારે શેર કરજો અને આવી જ અવનવી માહિતી માટે સંદેશ ડિજિટલ સાથે જોડાયેલા રહેજો.